કંટાળો આવી ગયો.
એટલે એટલો બધો તમને શું કંટાળો આવ્યો? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કા સંદીપ,
નથી આવું વિડીયોમાં આપણે હવે.
કેમ
મારી હું ફોન ન રાખતો, રહેવા દે, નથી મજા આવતી મને.
કેમ?
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણો છેલ્લો Vlog છે. હવે આજ પછી વિડીયોમાં આવવાનું આપણે બંધ કરી દેવું છે અને આપણે વિડીયો ઉતારવો નથી ને હવે નથી મજા આવતી.
મને તો બનાવવા જો, તમે ન આવો તો કઈ નહીં, મને તો બનાવવા જો. તો કેવું છે?
તો મને વિડીયોમાં ન લેતી, મને ન મજા આવતી.
એટલે એવું થોડું હોય.
હવે છેલ્લો વિડીયો છે આપણો, નથી મજા આવતી, કંટાળો આવી ગયો,
એટલે એટલો બધો તમને શું કંટાળો આવ્યો તે આજ તમે બ્લોગ બનાવવાનું ના પાડી દઉં છો?
નથી મજા આવતી. હવે બધા
શું છે?
કોમેન્ટ આડી ઓળી કરે છે ને નથી મજા આવતી બહુ.
કોમેન્ટના કારણે
હવે વિડીયોમાં આવવાનું થતું નથી મારે. મને તો વિડીયોમાં કોઈ લેતી નથી, મને કંટાળો આવી ગયો હવે વિડીયોમાં.
એવું થોડું હોય.
શું નથી મજા આવતી મને.
ખોટું બોલવામાં
ના ના ફેમિલી, એટલે આપણે છેલ્લો Vlog છે, હવે નહીં આવીએ, પણ 2024માં નહીં આવીએ, 25માં તો ધૂમ મસાવાના છીએ આપણે.
ધૂમ મસાવાના છીએ આપણે.
હા, તમારો સાથ ને સહકાર ને સપોર્ટ છે એટલે ફેમિલી અમારે મુજાવાનું થતો જ નથી.
હા,
પણ 2024માં કેમ કે ફેમિલી છેલ્લો દિવસ છે, 2024માં નહીં આવી, બાકી 25માં તો આપણે બેઠા છીએ.
તમે તો એવી મજાક કરો તે હવાર હવારમાં હાવ ટાઈટ ઉડાડી દો.
મેં તો જાકેટ પહેર્યું.
તમે જાકેટ પહેર્યું.
ના ના ફેમિલી, આપણે ધૂમ મચાવવાની છે. તમે જેવો સપોર્ટ કર્યો 2024માં એની કરતા 5 ગણો સપોર્ટ કરી દો 2025માં, એટલે આપણે ધૂમ મચાવવાની જ છે ને નવીન નવીન કંઈક યુનિક કરશું, મજા આવશે.
હા, તમે અને તમે છે ને રેગ્યુલર રોજે રોજ તમ તારા મન હોય ને એવી કોમેન્ટ કરો. કા સંદીપ?
ને તારે તો કેવું રૂ 2024,
હા, મારે 2024 છે ને આમ લકી છે. હું વાત કહું, બહુ લકી છે મારું 2024 છે ને, બહુ લકી રહ્યું છે કે મારી જિંદગીમાં કેટલી ખુશી આવી છે. મેં નાનપણથી સપના જોયા હતા ને એ હતા, મેં 2024માં અડધા પૂરા કરી લીધા. એટલે હું બહુ જ ખુશ છું 2024માં. અને 2025માં તો આનાથી ડબલ મારા બધા સપના છે ને 2025માં મારા પૂરા જ કરવાના રહે છે.
2024માં તારી પાસે હાથમાં ફોન છે, એ 2024માં આવ્યો.
હા, આશા હતી કે મારી પાસે આઈફોન હોય, બધા પાસે આઈફોન હતા એટલે મને એમ થતું કે મારી પાસે આઈફોન કોઈ દી છે જ નહીં, મારી પાસે આવશે કે નહીં આવે એવો હું વિચાર કરતી હતી. પણ તમારા બધાના સાથ અને સપોર્ટના લીધે છે ને મારી પાસે આજ આઈફોન પણ છે. કા સંદીપ?
હા,
હજી ઘણી એવી વાત છે તમને શેર કરવાની છે, તો પ્લીઝ આ વિડીયોમાં જોડાઈ રહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી એવી કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી, મારા હાથ દુખતો ને તો મેં જો સંદીપને પણ ફોન આપી દીધો. અને 2024ની વાત કરું તો 2024માં છે ને અમે હરિદ્વારની મારી આશા હતી કે હરિદ્વાર જઈએ આપણે, તો હરિદ્વારની અમારે યાત્રા છે એ હતો ને અમે 2024માં ગયા હતા નાય પણ ઋષિકેશ જોયું. ઋષિકેશ હું સિરિયલમાં જોતી ને એ હું મારી રિયલ્ટીમાં જોઈ આવી એટલે મને વધારે આનંદ આવે. અને મસૂરી પણ જોઈ આવી, એટલે દેહરાદૂન જોઈ આવી.
દેહરાદૂન.
આવું તો એમ કહીને કે આપણે આમ 2023 કે આખી જિંદગીમાં કોઈ દી કાંઈ વસ્તુ એ જગ્યાએ નથી ગઈ, પણ 2024માં એવો આમ હુકમ આવ્યો ને ભગવાનનો, ઈશ્વરનો, એટલે અમે ના પણ હરિદ્વારમાં પણ જઈ આવ્યા. કા સંદીપ?
મસૂરી તો મસૂરી પહાડો કે રાની છે મસૂરી હો ફેમિલી, એક વખત તો જવું જ જોઈએ મસૂરી, મજા આવ્યા કરે.
હા હા, મસૂરી જવું જ જોઈએ, બહુ મજા આવે. અને બીજો ફેમિલી કે આપણે 2024માં ઘણી એવી વાતો છે. આને આ વિડીયોમાં તમને છે ને અમારી જૂની યાદો છે 2024ની, એ તમને આગળ ટૂંક સમયમાં અમે તમને બતાવશું આ વિડીયામાં. તો પ્લીઝ જોડાઈ રહેજો એટલે તમને બધાને મજા આવશે. અને કેવી એ પળો છે એ પણ આપણી યાદગાર રહે એ રીતની છે. કા સંદીપ?
હા, એટલે આ વિડીયો મજા આવશે.
હા, મજા જ આવશે. તો હાલો પેલા તમે છે ને એ ક્લિપ જોઈ લો, પછી આપણે મળીએ પાછા.
જે દે દે દે
કારણ કે દયાબેન ને હવે વિડીયોમાં નથી મેકવાના.
પહાડો કી મહારાણી. એ આવું નથી હવે તો આપણે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવે.
હા, thank you.
Milano, Italy.
Italy.
Italy
ઘડિયામાંની શક્તિ કયો તો ઘેર જાય, ગયો તો ભાગી જાય.
અને મેળો કરવા જાય છે કા?
બસ જે હવે આ લઈ લે ને માની જા.
એ કે મારું પેલું પેમેન્ટ આવી ગયું એમ. હું બહુ ખુશ છું. હવે પૂરી વાત.
હા, આ શક્કર હારો લ્યો.
જણ કેટલી ઉઠે કા સંદીપ?
વરસાદ આવે એવું લાગે
હા હા, વરસાદ આવે એવું લાગે, એટલી જણ ઉઠે, કેટલી મજા આવે. એટલે મસ્ત ને સરસ મજાની સજાવટ છે હો. પણ
એટલે પડતીની રોજ હતા. પેલું પેમેન્ટ આવી ગયેલું છે એટલે આપણે નિશાળિયા માટે 1 થી 8 સુધીના નિશાળિયા માટે આપણે બુકુ, ચેક લબર ને પેન્સિલ લાવેલા છે. તો હાય બાપા,
ખાવ ખાવ, બતાવો બતાવો. હાચી વાત છે. તો વાંધો. એ ભૈયા કિતની ઠંડી હે. તો મસૂરીનો કોસ્ટ્યુમ પહેરવું છે અમે, તો કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો.
આહા,
अब आपको नथ पहनाने की नेक देनी पड़ेगी हमें। કેવું લાગે?
મસ્ત લાગે. Bye bye.
કેટલો જો કઈ દેખાતું નહીં. એવડી મોટી થઈ પછી આજ આવું વાતાવરણ જોયું એટલે મજા આવી ગઈ.
2024નું આખું વરસ હોય ને એમાંથી બે ટુકડા તમને બતાવ્યા. તો આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને આ ટુકડા લેવામાં છે ને મારો ઘણો સમય ગયો છે, બે બે કલાક વહી ગઈ આ ટુકડા પાછા લેવામાં. કેમ કે આપણે એ વિડીયો તો અપલોડ કરેલા હતા, પણ એમાંથી ટુકડા થોડા થોડા લઈને તમને આજ બતાવ્યા છે. કા સંદીપ, 2024ની જર્ની ને અમારી ખુશીઓ.
હા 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 હા,
કા સંદીપ? હા હા હા,
તું કંઈક બોલો, વારો આવે છે તો બોલો ને.
હું તમે કરો? હા હા, બોલો. એટલે જો ઈ કીધું ને, એ એક કોમેન્ટ હતી કે તમારો વારો નહીં આવતો બોલવાનો. હવે આજ બોલો, આજ આ છેલ્લું છેલ્લું વરસ છે ને એટલે આજ બોલો, બોલવું છે આજ તમારે બોલવું જોઈએ.
હવે શું બોલે? હા, તો ફેમિલી મારા માટે એક સેકન્ડ કાઢીને પેલા સબસ્ક્રાઇબ કરી નાખો. બસ બોલી ગયો,
હા, કેમ કે છે ને અમે ફેમિલી છે ને તમારા પાસે નથી પૈસા માંગતા કે નહીં, અમે તમારા પાસે કાંઈ નથી માંગતા, ખાલી એક સબસ્ક્રાઈબ માંગીએ છીએ. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફેમિલી તરીકે પ્લીઝ અમારા માટે સમય કાઢીને એક સબસ્ક્રાઈબ કરી દેજો.
એક સેકન્ડ લાગે ખાલી સબસ્ક્રાઇબ, ટંકોરે વગાડતા.
એક જ સેકન્ડ લાગે તો અમારું ડ્રીમ પૂરું થાય. 1 લાખનું ડ્રીમ છે તો 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. હું એમ કહું કે 2024માં ન થયું તો 2025માં તો પ્લીઝ અમને સપોર્ટ કરો અને ફટાફટ 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરી દો, મારું ડ્રીમ પૂરું થઈ જાય. આ ડ્રીમ છે ને એ તમારા હાથમાં છે, તો પ્લીઝ અમને પરિવાર તરીકે, અમને ફેમિલી તરીકે અમને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને કાંઈ પણ અમારી ભૂલ થઈ હોય તો પ્લીઝ, બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો પ્લીઝ અમને માફ કરી દેજો, માફી માંગીએ છીએ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye.
Bye bye.
Bye bye.